જય બાબા રામદેવ પીર મારા વાલા બધા મિત્રો. આજે ફાઇનલી આપણે આવી ગયા છીએ શોપિંગમાં અને આપણે ચડી રહ્યા છીએ ઉપરના માળે. તો વાલા જુઓ, હું તમને બતાવવાનો છું. અને જો કદાચ બાબા રામદેવ પીરને માનતા હોય તો વિડીયો પૂરો જોજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં વાલા. અને હડો, હવે આપણે જવાનું છે ઉપરના માળે. તો હું તમને બતાવું છું આજે આપણે ડીસા બજારની શોપિંગો કેવી છે અને અંદર કેવી રીતે મજા આવે છે. તો ફાઇનલી આપણે આવી ગયા આ બાજુ. જો, તો અહીંયાથી ઉપરનો નજારો તમને બતાવીશ વાલા ખેડૂત મિત્રો. જો, દેખાય છે ને? તો હવે આ બાજુનો નજારો જો, અહીંયા મોટરો બાંધવાની દુકાન છે, જુઓ. તો ફાઇનલી હવે આપણે ચડવાનું છે ઉપર વાલા. તો અને ઉપરનો નજારો જોઈને તો તમે પણ કન્ફ્યુઝ થઈ જવાના છો વાલા, કારણ કે જોરદાર નજારો છે. અહીંયાથી બહુ લાંબો હાઈવે છે, એ પણ સરસ દેખાય છે. અને આપણે ઉપર આવી ગયા. તો વાલા ખેડૂત મિત્રો, જો પેલો ભાઈ શું કરે છે જો. તો આપણે આવી ગયા ઉપર. અહીંયા ઉત્તરાયણના દિવસે બહુ મજા આવે. જુઓ, પેલા આખો બધા છોકરાઓ હે, પતંગ ચગાવે છે. અને જો આ બાજુનો હાઈવે તમને દેખાતો હશે અને અહીંયાથી ચાર રસ્તા એકદમ ચોખ્ખા દેખાય છે. જો દેખાય છે ને? અહીંયાથી આપણે સીધા બાબા રામદેવ પીર રણુજા જવાય છે, રાજસ્થાન જવાય છે. અને નીચેનો નજારો જુઓ, દેખો, અહીંયા ટ્રેક્ટરો રિપેરિંગ થાય છે. તો વાલા ખેડૂત મિત્રો, આજે આવી રીતે આપણે કામકાજ કરીએ છીએ ને અહીંયા શોપિંગમાં ઉત્તરાયણના દિવસે ગમે તે અહીંયા પતંગ ચગાવવાની કોઈ તકલીફ પડતી હોય તો અહીંયા આપણને કોન્ટેક્ટ કરી દેજો, કમેન્ટ કરજો, હું તમને વાત કરીશ. તો ફટાફટ અહીંયા શોપિંગમાં આવી જઈશું આપણે. અહીંયા જુઓ કેટલી મોટી શોપિંગ છે, જુઓ જુઓ, દેખાય છે ને? જો પેલા છોકરાઓ પતંગ ચગાવે, જુઓ, હે ચગે ને? હે. અને આ જુઓ ઉપર એસી લગાવેલો હે. તો આપણે આવી ગયા ફાઇનલી ઉપર. અને જુઓ આજે નીચે નજારો બતાવવાનો છે હું તમને. તો વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયો ગમે જરૂરથી લાઈક કમેન્ટ કરજો વાલા. જુઓ કેટલી બધી ગાડીઓ પડી છે નીચે. જુઓ જુઓ, આ સીડી છે, આ ટ્રેક્ટર ખાતરનું ભરેલું છે. જો આવી રીતે આગળ પાછળ કરી આ ગલ્લો છે, પાર્કિંગ છે, ત્યાં ચોકડી છે, નજારો છે. તો જય દ્વારકાધીશ વાલા, જય બાબા રામદેવ પીર. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. જો આ પુલ બહુ લાંબો પુલ છે વાલા.